જે આવે ઈ ફોડી નાખશો એવું કે ને માતાઓ? હા કે ના? આપણો ક્યાં આપણો ડાયરો છે હો? જો તમે હોય એવું સ્વીકારી લેવો ને તો આમાં ઘણા પરિવાર સુધરી જાય બાપ. હાહુનું પાત્ર સુધરી જાય, વહુનું પાત્ર સુધરી જાય. કારણ કે આમાં તમે ન બોલી શકો ને તમને બોલાવો કે આ ભાઈ કંઈક કહે, આ કરી જાય. જેવી આવી હોય ને, તોફાની એવી હોય ને તો આપણી છે હો. હા, અમુક તો વહુએ એવી હોય ભૂકા બોલાવી દે, અવાજે નો આવે ને હોજો જ આવે ડાયરેક્ટ. હા, અમુક વડીલો એવી હોય હો, અવાજ નો આવે હોજો આવી જાય. આવી છે, તારી વહુ કઈ કામ ન કરે, તારી વહુ આમ છે. એટલે દીકરો શું કે ખબર? એ કે માં જવા દે ને, બિચારી કાલ હવારે આવી એને ન ખબર હોય, જવા દે ને. ગૂગલમાં જેની ઉપર નાખ્યું હોય એને ખબર હોય, દેખાય નહીં ને અનુભવવામાં ન આવે. તરત જ હારા નિહાપો નાખે માં. ઈ કે હારા કાલ હવાની આવી ને હારા તું એની બાજુ બોલશો હારા. હું કે બાયલા કે ને, આમ તમે ઝીણા ઝીણા દાંત ફૂલી દાંત કાઢો. આ લોકો હાલો દાંત નો કાઢીએ કે તમે હામાં બેઠા છો એટલે, પણ તમે તો કાઢો. એ બિચારા ઘરે ન બોલી શકતા હોય, ખબર હોય ને. પછી માતાઓ દીકરો ઉપર બેડરૂમમાં જાય ને, હા એમ ઉપાડી શકે. રોટલા લંડાઈ જાય ને, હા કે ના? હા એમ તમે આમ વટથી કયો ને કે હા એમ, પણ ઉપર જાય ને બેડરૂમમાં તા તો ઉતરેવા નો ઉતરા ભવાની માં તરત જ એમ કે તમારી માં આવી છે, કઈ કામ ન કરે છે ને માતાઓ. હા એમ મને ખબર હોય, મને જવાબ આપજો. આ તો હું હતી ને એટલે 10 વર્ષ ટકી, બીજી હોત તો ટકત. જોરથી બોલો ને, આ સંભળાતું નથી. તો હું હતી ને એટલે 10 વર્ષ ટકી, બીજી હોત તો ટકત. આ તમે આવ્યા પછી તમારે સારું થયું. બાપા ફૂલઝડી આવે. જો વધાવો વધાવો. આ એનો વેમ છે કે આવ્યા પછી એવું થયું તમારા ભાઈને, નકર ઈ બિચારા રામજી મંદિરે હતા. માતા, આ તમારો વેમ છે હો, કાઢી નાખજો. તમે નસીબ લઈને આવ્યા ને એનું નસીબ કામ કરે ને ત્યારે આ બધો સંસાર ઊભો થાય મારા બાપ. ઈ કે આ તો હું હતી ને બતાવજો. હું કાંઈક તમારા આશીર્વાદ, એનું આશીર્વાદથી મારા બાપ. એટલે વિષ્ણુ તો તમે કયો એમ કરે, કરે કે ન કરે? ભૂકા બોલીએ હોય તો હું એમ કહું કે તમારા કાકા છે અને તમે જાઓ જાઓ, તમે મૂળિયા નાખી ગયા, એને કાઢી મૂકો, પણ તમે જાઓ નહીં હો. હા, ઓ એકા બીજા સુધરી જાજો એમ, મારે બીજું કાંઈ નથી કેવું મારા બાપ. એને કમાવું છે, એને બગાડવું છે, તો પછી તમે હું કામ સાસુમાં બળબડ કરો? તમારો દીકરો હોય, તમને દિલમાં થતું હોય.